આજની સભા અતિ વિશિષ્ટ હતી, કારણ કે શતાબ્દી મહોત્સવ પછી પ્રથમવાર જ પ્રગટ સત્પુરુષની પ્રત્યક્ષ હાજરીમાં જ આજની સભા હતી અને હરિભક્તો એમની લાગણીઓની જેમ જ ઉમટી પડ્યા હતા. બેસવાની, પાર્કિંગની કોઈ જગ્યા ખાલી નહોતી અને એ વચ્ચે સર્વેના કારણ એવા શ્રીજીના દર્શન સદાય સર્વપ્રથમ. અક્ષરજીવન સ્વામીએ માત્ર 5 દિવસ પહેલા જ રચેલા કીર્તનનો આસ્વાદ મિત્ર નીરવ અને જૈમીન દ્વારા મળ્યો. શબ્દો હતા, જય હો જય જય હો અક્ષર પુરુષોત્તમનો જય હો. અને આજે એ જ અક્ષર પુરુષોત્તમના ડંકા બ્રહ્માંડમાં ગુંજી રહ્યા છે. એ પછી એક અદ્ભુત વિડીયો દ્વારા પરમ પૂજ્ય mahant swami maharaj દ્વારા અમદાવાદને મળેલી અવિસ્મરણીય સ્મૃતિઓના રંગ રજૂ થયા. સૌ એમાં તરબોળ થઈ ગયા. સૌ પર સ્નેહ વર્ષાવતા કેશવ જોયા છે. ત્યારબાદ પ્રખર વક્તા અને અતિ વિદ્વાન સંત આચાર્ય એવા પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીએ એ બાપાની સ્મૃતિઓનો અનેરો લાભ આપ્યો. જોઈએ સારાંશ. બાપા અમદાવાદમાં પધારતા ત્યારે જાણે કે ચમકનો પહાડ પધારતો અને હરિભક્તોનો દરિયો ઉમટી પડતો. એ જ ચમકનો પહાડ આજે અહીં અનુભવાય છે. કવિ નરહરલાલ કહેતા કે આ સંપ્રદાયની રીતિ, નીતિ, કાર્યો, કીર્તનો, ભક્તિ પ્રથા અદ્ભુત છે અને ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનું આકર્ષણ તો એનાથી વિશેષ છે. આજે સંત રૂપે શ્રીજી સ્વયં વિચરે છે, તેથી જ આ સત્સંગ અહીં સદાય લીલો પલ્લવ રહે છે. એ જ પ્રત્યક્ષ પુરાવો છે. જૂના મંદિરના ટ્રસ્ટી હરિપ્રસાદ ચોકસી એ યોગી બાપાએ વિદેશમાં આ સંપ્રદાયનો ડંકો વગાડ્યો ત્યારે પૂછ્યું હતું કે સ્વામી આપ કોણ છો? ત્યારે યોગી બાપા બોલ્યા હતા, અમે તો સાધુ છીએ અને અમારામાં શ્રીજી રહીને કાર્ય કરે છે. વચનામૃતમાં સાધુના જે લક્ષણ વર્ણવ્યા છે એ mahant swami maharaj અને એમના જીવનમાં સ્પષ્ટ દેખાય છે. એ જ મહંત સ્વામી મહારાજે યોગી બાપાની સાધુતા, નિર્દોષ ભાવ, સચ્ચાઈ જોઈને જ સાધુતા સ્વીકારી હતી અને એ જ સાધુતા પ્રમુખ સ્વામી મહારાજમાં પણ જોઈ હતી. મહંત સ્વામી મહારાજનું વર્તન ગુરુની આજ્ઞા બહાર એક પગલું ભર્યું નથી. ગુરુની આજ્ઞા પાળવા પોતાના દેહની એક પળ પણ પરવા કરી નથી. સખત તાવ હોય કે કારણ વગરના પાંચ પાંચ નિર્જળા ઉપવાસ હોય, સ્વામી સહેજે ડગ્યા નથી. નિયમ ધર્મમાં સહેજે બાંધ છોડ નહીં. ગુરુની અનુવૃત્તિ હોય તેમજ વર્તવાનું. યોગી બાપાના એક વચને 60-60 વર્ષ પતરવેલિયાને હાથ લગાડ્યો નથી. આહનિકમાં પણ સહેજ બાંધછોડ નહીં. દરિયા જેટલું દાસત્વ, અતિ નિર્માનિકપણું, અઢળક સામર્થ્ય અને ઐશ્વર્ય પણ સહેજે ઢાંકીને જ વર્તે, જેનો અનુભવ સર્વેને આ શતાબ્દી ઉત્સવમાં થયો. અરે શતાબ્દી ઉત્સવમાં પધારેલા મુલાકાતીઓના ચરણ રજની પોતાના માથે ચડાવી. કોરોના કાળમાં સત્સંગ દીક્ષાથી સમગ્ર સત્સંગને ચેતનવંતો રાખ્યો. હજારો બાળકો, યુવકો, વડીલોએ તેને કંઠસ્થ કરીને શ્રીજીના વચનોના ડંકા વગાડ્યા. સર્વેના આશ્ચર્ય વચ્ચે બાપા નીચેના સભાગૃહમાં પધાર્યા. સમગ્ર સભા ઉત્સાહમાં આવી ગઈ. સર્વેને દર્શન દાનનો લાભ આપી સ્વામી સુપરના સભાગૃહમાં પધાર્યા. ઠાકોરજીની આરતી થઈ. અમુક નૂતન પ્રકાશનો, અધ્યાત્મ આરોગ્યના 4થી 6 ભાગ, વિવિધ આયુર્વેદ લાભ સાથેની ભાખરી લોન્ચ થઈ. આનંદો હરિભક્તો આનંદો. એ પછી વિવિધ મંડળો દ્વારા સ્વાગત કાર્યક્રમો રજૂ થયા, જેમાં શતાબ્દીમાં વિવિધ વિભાગોની રજૂઆત થઈ. શતાબ્દીમાં ખેડૂતોના સમર્પણની વાત, બાળ મંડળની સેવા, બાંધકામ સ્વયંસેવક દળ, જનરલ સ્ટોર, ઉતારા વિભાગ, ટ્રાન્સપોર્ટ વિભાગ, પાર્કિંગ, વિવિધ shows, glow garden, decoration, PR department, Premvati વગેરે વિભાગની રજૂઆત થઈ. એમના કાર્ય મહિમાની વાત થઈ. અદ્ભુત. પછી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે, એ પછી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એમના દિવ્ય આશીર્વાદમાં કહ્યું કે આ બધી રજૂઆતોએ શતાબ્દી ઉત્સવને ત્રાદશ્ય કરી દીધો. 80,000 સ્વયંસેવકો એ પણ એકબીજાનો મહિમા સમજીને અપમાનો પણ સહન કરીને અદ્ભુત સેવા કરી છે. આવી સેવા કોઈ કરી શકે નહીં. લોકો સદાય યાદ કરશે. એક પળ પણ યાદ આવી જાય તોય ધન્ય થઈ જશે. આ સેવા જીવનની મૂડી છે. આ સ્મૃતિ સદાય રહેશે. બધાને ખૂબ આનંદ આવ્યો છે. સ્મૃતિ સદાય વાગોળવી. એ પછી બાપાનું, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીનું, સેવક સંતોનું હારતોરાથી સ્વાગત થયું, અભિવાદન થયું. પૂજ્ય ધર્મજ્ઞ સ્વામીએ કહ્યું તેમ અમદાવાદના 15,000 હરિભક્તોએ અમેરિકા અક્ષરધામના નિર્વિઘ્ન નિર્માણ સંપન્ન થાય એ માટે રોજ એક માળા વધારાની કરવાનો સંકલ્પ કર્યો છે. એ માટે પ્રતિકરૂપે માળાની 100 ફૂટની પ્રતિકૃતિ બાપાને ધરાવી. ચોમાસું સારું જાય માટે સ્વામીને પ્રાર્થના કરી. આજની સભા સત્પુરુષને સમર્પિત હતી. એક જ સત્પુરુષ પુરુષોત્તમને અંગે અંગમાં ધારણ કરી જીવ માત્રને પ્રગટનું સુખ આપી સર્વેના શુભ સંકલ્પ પૂર્ણ કરે છે. જીવને માખીમાંથી સૂર્ય બનવાનો, પામરમાંથી બ્રહ્મ બનવાનો માર્ગ આપી શકે છે. સમગ્ર સત્સંગનો માર્ગ એ જ છે. માટે જ સત્પુરુષને રાજી કરી લેવા. આપણે તો એ રાજી તો શ્રીજી રાજી, બીજું શું વિચારવાનું જ શા માટે? Jay swaminarayan.